જમા રકમથી વધુ વ્યાજ આપશે post officeની આ સ્કીમ. જાણો રૂપિયા 1 લાખથી 5 લાખ સુધી જમા કરવા પર કેટલું વ્યાજ મળશે? ભારતીય post office દ્વારા ઘણી પ્રકારની રોકાણ માટેની નાની બચત યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં તમે રોકાણ કરીને જબરજસ્ત નફો મેળવી શકો છો. કારણ કે વર્તમાન સમયમાં મોંઘવારીનો દર એટલો વધી રહ્યો છે કે દરેક વ્યક્તિ સુરક્ષિત રોકાણની શોધમાં રહે છે. Post Officeની સ્મોલ સેવિંગ સ્કીમ રોકાણ માટે શ્રેષ્ઠ વિકલ્પ માનવામાં આવે છે, કારણ કે post officeમાં રોકાયેલા પૈસા સંપૂર્ણપણે સુરક્ષિત છે અને ખાતરીપૂર્વક વળતર આપે છે. તેથી જ post officeમાં એક અદ્ભુત સ્કીમ ચલાવવામાં આવી રહી છે. Post office TD સ્કીમમાં 10 વર્ષ સુધીના સમયગાળા માટે રોકાણ કરી શકાય છે. Post office time ડિપોઝિટમાં રોકાણ માટે કોઈ મર્યાદા નથી. જો તમે post office TD સ્કીમમાં વધુ પૈસા રોકો છો તો તમને ટેક્સ બેનિફિટનો લાભ મળે છે. Post Officeમાં 5 વર્ષની ટાઈમ ડિપોઝિટ પર 7.5%ના દરે વ્યાજ મળે છે. જો તમે 5 લાખ રૂપિયા 10 વર્ષ માટે જમા કરશો તો તમને 5,51,175 રૂપિયા વ્યાજ તરીકે મળશે અને મેચ્યોરિટી પર કુલ રકમ 10,51,175 રૂપિયા મળશે. જો તમે 4 લાખ રૂપિયા જમા કરશો તો 7.5% પ્રમાણે 10 વર્ષમાં 4,40,940 રૂપિયા વ્યાજ તરીકે મળશે અને મેચ્યોરિટી પર કુલ રકમ રૂપિયા 8,40,940 મળશે. જો તમે આ સ્કીમમાં 3 લાખ રૂપિયા 10 વર્ષ માટે જમા કરો છો તો તમને વ્યાજ તરીકે 3,30,705 રૂપિયા મળશે. આ રીતે તમને મેચ્યોરિટી પર 6,30,705 રૂપિયા મળશે. જો તમે 2 લાખ રૂપિયા 10 વર્ષ માટે જમા કરો છો તો તમને 2,20,470 રૂપિયા વ્યાજ તરીકે મળશે અને મેચ્યોરિટી પર આ રકમ 4,20,470 રૂપિયા મળશે. આ સ્કીમમાં જો તમે 1 લાખ રૂપિયાનું રોકાણ 10 વર્ષ માટે કરો છો તો તમને 1,10,235 રૂપિયા વ્યાજ તરીકે મળશે. આ રીતે મેચ્યોરિટી પર તમને 2,10,235 રૂપિયા મળશે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમારા માટે ઉપયોગી સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.